મારું નામ સોહિલ ચિસ્તિયા છે. હું ચિસ્તિયા ફાઉન્ડેશનનો પ્રેસિડેન્ટ છું.
આજના કાર્યક્રમનો હેતુ શું?
આજના કાર્યક્રમનો એવું હતો હેતુ કે નાજ ફાઉન્ડેશન એસ. કે. ગ્રુપ જંત્રાલ દ્વારા 11 ક્ષત્રિય સમાજના જોડાઓનું એક સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલું હતું અને તેની અંદર કરણી સેનાના અધ્યક્ષ સાહેબ શ્રી ડૉક્ટર રાજ શેખાવત સાહેબ અને ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ હું જાતે સોહિલ ચિસ્તિયા, અમને બંનેને મહેમાન તરીકે બોલાવવામાં આવ્યા હતા. અને મહત્ત્વની વાત એવી હતી કે એક મુસ્લિમ સમાજ આયોજિત સંગઠન દ્વારા 11 ક્ષત્રિય સમાજના ભાઈ બહેનોનું એક શાદીનું આયોજન કરવામાં આવ્યું અને આની અંદર ક્ષત્રિય અને મુસ્લિમ ભાઈઓએ સાથે મળીને સંચાલન કર્યું અને બહુ વ્યવસ્થિત રીતે બધા જોડાઓને અહીંયા લાવી તેઓને કરિયાવરનો સામાન આપવામાં આવ્યો, વ્યવસ્થિત જમણવાર કરવામાં આવ્યું અને એક આપણા ભારતની સંસ્કૃતિનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું અને આની અંદર હિન્દુ મુસ્લિમ એકતાનું વ્યવસ્થિત ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. અને અમે એવી અપેક્ષા રાખીએ કે ભવિષ્યમાં પણ આવી રીતે હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળી સમાજ સેવા અને દેશહિતના કાર્યો કરે અને રાષ્ટ્રીય વિચારધારાથી આગળ વધી દેશ અને સમાજ કઈ રીતે આગળ આવે તેવી આગળ પ્રયત્ન કરીએ.